પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત માત્ર ત્રણ દિવસમાં રજીસ્ટ્રેશન કે પરપ્રાંતિય શ્રમિકોના વેરિફિકેશન અંગેના જાહેરનામા ભંગના કુલ સાતસો આઠ ગુના દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર વડોદરા વિભાગ પોલીસ મહાનિરીક્ષક સંદીપ સંદીપસિંહ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મેયુર ચાવડાની સૂચના અને માર્ગદર્શનના આધારે ભરૂચ જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર દ્વારા વિવિધ જાહેરનામું બહાર પાડવામાં આવ્યા હતા જે અનુસંધાને ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર પરપ્રાંતીય ઈસમોને મકાન કે દુકાન ભાડે આપેલ તેમજ પરપ્રાંતીય શ્રમિકોને વેરિફિકેશન અંગે ચેકિંગ હાથ ધરવા માટે તારીખ સોળથી અઢાર મે બે હજાર પચીસ સુધી ત્રણ દિવસ માટે સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી હતી આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ મથકના આધારે અલગ અલગ ટીમો બનાવી ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં ભાડુઆત રજિસ્ટ્રેશન પરપ્રાંતિય શ્રમિકોને વેરિફિકેશન અંગે નોંધણી ન કરનાર વિરુદ્ધ જાહેરનામા ભંગના કુલ સાતસો કેસ નોંધવામાં આવ્યા છે આ સાથે ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર કલમ બસો બી મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે વધુમાં આવનાર દિવસોમાં પણ જાહેરનામાના ભંગના અમલીકરણ અંગે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત તપાસ કામગીરી યથાવત રાખવામાં આવનાર છે